ખેડા જિલ્લા કક્ષા કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસનો શ્રી સંતરામ ઇંગ્લીશ મીડીયમ સ્કૂલ ખાતે પ્રારંભ. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ખેડા નડિયાદ દ્વારા સંચાલિત ખેડા જિલ્લા કક્ષા કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસના બે દિવસીય કાર્યક્રમનો આજે શ્રી સંતરામ મંદિર પરિસરમાં આવેલ શ્રી સંતરામ ઇંગ્લીશ મીડીયમ સ્કૂલ, નડિયાદ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી સંતરામ મંદિરના સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ તથા સંત શ્રી સત્યદાસજી મહારાજે આશીર્વચન પાઠવ્યા. જિલ્લા કક્ષાની આ સ્પર્ધામાં તાલુકા કક્ષાથી યોજાયેલ ચૌદ સ્પર્ધાના વિજેતા સ્પર્ધકો તથા જિલ્લા કક્ષાથી શરૂ થતી નવ સ્પર્ધાઓ મળી કુલ ત્રેવીસ સ્પર્ધાના કુલ પંદરસોથી વધારે સ્પર્ધકો ચિત્ર, વક્તૃત્વ, સર્જનાત્મક કામગીરી, કથક, ભરતનાટ્યમ, ગરબા, રાસ, લોકનૃત્ય વગેરે સ્પર્ધાઓમાં ભાગ લેશે. જિલ્લા કક્ષા કલા મહાકુંભની આ સ્પર્ધામાં શ્રી સંતરામ મંદિરના સંતો ઉપરાંત ઇફકોવાલા પરિવારના શેઠ શ્રી દેવાંગભાઈ પટેલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી અક્ષય મકવાણા, જિલ્લા રમતગમત અધિકારી લક્ષ્મણસિંહ ચૌહાણ, પ્રાંત યુવા વિકાસ અધિકારી ચેતન સિયાણી સિયાણિયા, પ્રાંત યુવા વિકાસ અધિકારી યોગેશ મોદી, શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના શાળા પરિવાર, વિવિધ સ્પર્ધાના સ્પર્ધકો તથા તેમની સાથે આવેલા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
એ જ પ્રાચીન ગરબા, અર્વાચીન ગરબા આપણે અત્રેથી નિહાળી રહ્યા છીએ, કારણ કે ગરબાના સ્વરૂપ બદલાયા પણ પ્રાચીન અર્વાચીન જેટલું મહત્વ, કારણ કે એમાં પગની ઠેસ હોય, તાળીઓનો ગડગડાટ હોય, તાળીનો લહેકો હોય અને એના આધારે ચપટી તાળી જેનું બહુ જ મહત્વ ગરબામાં રહેલું છે અને એના થકી જ ગરબાને વેગ મળતો હોય છે.
મારું નામ અક્ષય મકવાણા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, ખેડા નડિયાદ. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ખેડા નડિયાદ તથા જિલ્લા વહીવટીતંત્ર ખેડા નડિયાદ દ્વારા તારીખ અગિયાર અને બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં સમગ્ર જિલ્લામાંથી તાલુકા કક્ષાની ચૌદ સ્પર્ધાઓ અને જિલ્લા કક્ષાની સીધી એન્ટ્રી માટે નવ સ્પર્ધાઓ, એમ મળીને ત્રેવીસ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓ પોતાની કલા પ્રદર્શિત કરશે.
નિર્ણાયકશ્રીઓનું એક વખત ધ્યાન દોરીશ કે વય ગ્રુપ પંદરથી વીસમાં વસો તાલુકામાંથી હેતવીબેન જગદીશભાઈ મકવાણાની ટીમ અત્રેથી પરફોર્મન્સ આપી રહી છે અને ત્યારબાદ જો એકવીસથી ઓગણસાઠમાં મહુધામાંથી વિજયસિંહ સલાણી એસઓજી તેમની એન્ટ્રી છે.
આ કાર્યક્રમમાં લોકનૃત્ય, ગરબા, રાસ, ચિત્રકલા, કથક, એકપાત્રી અભિનય જેવી ઘણી બધી સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓ પોતાની કલા પ્રદર્શિત કરવાના છે.
જો હાજર હોય તો મંચસ્થ માન સ્વીકારી લેવા માટે વિનંતી.
સાહેબ, આ ખેલ મહાકુંભ શા માટે?
કલા મહાકુંભનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં રહેલી એક આગવી જે અભ્યાસ સિવાયની જે ઇતર પ્રવૃત્તિઓમાં જે એમની આગવી ઓળખ છે, આગવી એમની જે સમજ છે, એને વિકસાવવા માટે આ સમગ્ર આયોજન થતું હોય છે. આપણા ભારતના માનનીય યશસ્વી વડાપ્રધાન એવા વડા નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે એક સંકલ્પ લીધો છે કે ભારતના નાગરિકો, ખાસ કરીને યુવાનો અને બાળકો બધી જ રીતે સશક્ત બને, ત્યારે ખેલ અને કલા પ્રત્યે એમની અભિરુચિ વધે એના હેતુથી જ આ કલા મહાકુંભનું આયોજન કરવામાં આવે છે.